પોખરણના ગ્રામજનો અને ક્વોરી માલિક વચ્ચે ઘર્ષણ, ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ક્વોરી ચાલુ કરવાની તજવીજ. ગ્રામજનોનું ચોવીસ દિવસનું આંદોલન યથાવત. સોનગઢ નજીક મોટી સંખ્યામાં પોખરણ ગામના સ્ટોન ક્વોરી પર વિરોધ પ્રદર્શન પર બેઠા હતા ગ્રામજનો. સહજાનંદ સ્ટોન ક્વોરી બંધ કરવાની માંગ સાથે ગામના સરપંચ અને ગ્રામજનો અબુદત હડતાલ પર ઉતર્યા છે. ત્યારે ચોવીસ દિવસ પૂર્ણ થયા, હજુ સુધી કોઈ આંદોલનનું નિરાકરણ નથી આવ્યું. ગ્રામજનો અને સ્ટોન ક્વોરીના માલિકો વચ્ચે ઘર્ષણ થવાની સંભાવના જોતા મોટા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. ત્યારે ગ્રામજનોનું કહેવું છે કે બે હજાર ઓગણીસમાં લીઝ પૂરી થઈ ગઈ ત્યારબાદ ગ્રામસભાએ ઠરાવ આપ્યો નથી, તો પછી કેવી રીતે ક્રશર રિન્યૂ કરી આપે? અને વધુ એક આક્ષેપ છે કે કલેક્ટરે ગ્રામસભાના ઠરાવ વગર કેવી રીતે મંજૂરી આપી? બે હજાર બાવીસમાં વધુ ગ્રામજનોનું કહેવું છે કે ગૌચરની જમીન પર સ્ટોન કોરી ગામના લોકો બંધ કરાવીને જ અહીંથી ઉઠશે અને ગામના સરપંચે આવી ચીમકી આપતા વાતાવરણ ગરમાયું છે. ત્યારે મોટા પ્રમાણમાં પોલીસ કાફલો હાજર રહ્યો હતો અને મામલતદાર ઓફિસના લોકો પણ હાજર હતા. ત્યારે ગ્રામજનો અને અધિકારીઓ સાથે ક્રશર માલિક બધા મળીને વાતચીત કરી હતી અને અંતે હડતાલ યથાવત છે. ત્યારે ચાલો જાણીએ વિગતવાર માહિતી કોરી માલિક અને ગ્રામજનોના શબ્દો.
નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચે છે તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ પોખરણમાં આવેલી એક સ્ટોન કોરી, જે લગભગ છેલ્લા ચોવીસ દિવસથી પાછળ બંધ હાલતમાં દેખાઈ રહી છે. કારણ છે ગ્રામજનોનો વિરોધ. ગ્રામજનોનો આક્ષેપ છે કે ગ્રામ સભાના કોઈ પણ ઠરાવ વિના જે રિન્યુની પ્રક્રિયા છે એમાં ક્યાંક ને ક્યાંક વાંધો છે. જ્યારે કોરી સંચાલકનું કહેવું છે કે કલેક્ટરશ્રીનો આદેશ અને જે પણ પ્રક્રિયા છે સરકારી અમે પૂર્ણ કરી છે, એટલે આજથી અમે ચાલુ કરીશું. GJ desi news ની ટીમ પહોંચી છે. છેલ્લા ચોવીસ દિવસથી ગ્રામજનો એક જ જીદ પર અડ્યા છે કે આ સ્ટોન ક્વોરી જે પોખરણમાં આવેલી છે, સહજાનંદ સ્ટોન ક્વોરી, કોઈ પણ ભોગે ચાલુ નહીં થવા દઈએ. વરસાદ, વાવાઝોડા અને તડકા વચ્ચે છેલ્લા ચોવીસ દિવસથી મોટી સંખ્યામાં મહિલાઓ, યુવાનો, વડીલો અહીંયા ધરણા પર બેઠા છે. કારણ એક જ છે કે સ્ટોન ક્વોરી ગ્રામ સભાના ઠરાવ વિના ચાલે છે એવા આક્ષેપ સાથે જ્યારે એક આદેશની કોપી આજે એમને બતાવવામાં આવી છે, કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવી છે. એમનો આક્ષેપ એ પણ છે કે કલેક્ટરશ્રી ગ્રામ સભાના ઠરાવ વિના આ આદેશ કરી કેમ શકે? ત્યારે આવો સાંભળીએ ગ્રામજનો શું કહે છે.
એ શિક્ષિત બેરોજગાર છે એવું કહેતા છે. એ લોકોનું દુકાન છે, બધું જ વસ્તુ છે, તો શિક્ષિત બેરોજગાર કેવી રીતના થાય?
જી બેન, આપનું નામ?
મારું નામ હિનાબેન સુનિયલભાઈ ગામિત.
કેટલા દિવસથી આપનું આંદોલન ચાલી રહ્યું છે?
પંદર તારીખથી.
ચોવીસ દિવસથી જે તમારું આંદોલન ચાલી રહ્યું છે એનું કોઈ નિરાકરણ આવ્યું ખરું?
ના.
તો હવે તમારી શું માંગ છે?
અમારે ગ્રામ પંચાયતના ઠરાવ વગર નથી.
સંચાલકનું કહેવું એવું છે કે કલેક્ટરનો આદેશ છે, તો શું કલેક્ટર સાહેબના આદેશને તમે માનશો કે પછી એને ચાલુ જ નથી થવા દેવું?
બંધ કરાવવાની છે.
જી બેન, આપનું નામ?
એલવીના બેન માનસિંહભાઈ ગામિત.
આપ અહીંના જ રહેવાસી છો?
ના, ખાંજરના સરપંચ શ્રી.
શું માંગ છે તમારી?
અમારે આ કોરી બંધ જ કરાવવાની છે ને ગામ સભાના ઠરાવ વગર ચાલતી છે એટલે ગેરકાયદેસર છે, એ માટે અમારે બંધ જ કરાવવાની છે.
છેલ્લા ચોવીસ દિવસથી આંદોલન ચાલી રહ્યું છે, તો આજના દિવસે કેમ પાછું તમારે ભેગું થવું પડ્યું?
એ ચાલુ કરવાના હતા, એના માટે અમે ચાલુ આવ્યા છીએ.
હવે ચાલુ થવા દેવાની છે કે નથી?
ના, નથી ચાલુ થવા દેવાની.
છે. સંચાલકનું એવું કેવું છે કે ભાઈ કલેક્ટરના આદેશ છે, શું તમે એને માન્ય ગણશો?
ના.
જી, આપનું નામ?
નિલેશ કુમાર લક્ષ્મણ ઉપાધ્યાય. આ ગામજનો કે પ્રશ્ન ખબર નથી, લોકો બંધ કરવા વાળા અમારા ત્યાં. અમારા પેપર્સ બધા ઓકે છે, ઓર્ડર છે, કલેક્ટર સાહેબ બધું ઓકે છે અમારું. બંધ કરાવવા આવ્યા છે એ લોકો. એ લોકો કઈ કઈ કહેતા નથી, તૈયાર છે ગામમાં ફાળો આપવા માટે, કઈ બી પ્રોબ્લેમ દૂર તૈયાર છે અમે લોકો.
એમનો આક્ષેપ એવો છે કે પૂરતા કાગળ નથી, તો શું એ અત્યારે તૈયાર થઈ ગયા?
તૈયાર થઈ ગયા છે, ઓકે છે કાગળ બધા, ઓર્ડર તૈયાર છે કાગળ બધા.
આપનું નામ?
મારું નામ માનસિંહભાઈ બિપિનભાઈ, રહેવાસી ખાંજરનો, આપણે આગેવાન તરીકે ને ગામનો નાગરિક છે. જે આ સજ્જન સ્ટન કરી છે એ ઠરાવ વગર બે હજાર નવથી તો બે હજાર ઓગણીસ સુધી હતું. ત્યાર પછી એ લોકો એનું રિન્યુ પૂરું થઈ ગયું છે. છતાં એ જે આપણા મામલતદારશ્રીના એ નકલ આવે આ ગ્રામ પંચાયતની, આ સરકારી જગ્યાની, એમાં ચોક્કસ ભાષામાં લખ્યું છે કે દસ વર્ષ પૂરું થઈ ગયા પછી એને જમીન સુપ્રત કરવી હતી, જેવી હતી એવી સુપ્રત કરીને આપવાની હતી, જે કઈ લડાઈ કઈ કોઈ તકરાર વગર એ એ લોકોએ આપી નથી. છતાં ગ્રામજનોને અંધારામાં રાખીને રિન્યુ કર્યું રિન્યુ કર્યું એ ગ્રામ સભાનો ઠરાવ વગર રિન્યુ કર્યું. એટલે ગ્રામજનોનું કેવું છે, ગ્રામ સભા વગર ઠરાવ થતો રિન્યુ થતો હોય તો ગ્રામ સભાનું વેલ્યુ શું એ ગ્રામજનો પૂછે. હવે ગ્રામ સભાનો ઠરાવ વગેરે આ ચાલતો હોય તો ગ્રામજનો એમ કે ગ્રામ સભાની ઠરાવ ગ્રામ સભા આપણા પંચાયતમાં લેવાની રહેશે નહીં, કે અમે એનું પૂરું વિરોધ કરશું. આ પગલાં લેશે નહીં ત્યાં સુધી ગ્રામજનો ગ્રામ સભા કરવાના નથી. બીજું પ્લસ કે એ શિક્ષિત બેરોજગાર બોલે, શિક્ષિત બેરોજગાર છે નથી. એ આટલું મોટું ઘર છે, ગાડી છે, બધું જ છે, એ શિક્ષિત બેરોજગાર કેવી રીતના? શિક્ષિત બેરોજગારમાં એવું લખ્યું છે શિક્ષિત બેરોજગાર બેકાર, એટલે એ બેકાર તમને દેખાતો નહીં. બીજું, ગ્રામ સભા ઠરાવ વગર રિન્યુ થયો એ કેવી રીતના થયું એ અમારો મોટો મુદ્દાની વાત છે. એને જે કોઈ નકલ છે આપણે સરકારી તંત્ર તરફથી એ દસ વર્ષનો માટે રિન્યુ થયેલું તો એનો જ ઉલ્લેખ છે, એના પછી નવો રિન્યુ થયો એનો કોઈ ઉલ્લેખ નથી. તે આવું બધું થતું છે અને ચાલતું છે તો સરકારશ્રીને અમે એક જ માંગ કરતા છે, આ ગ્રામ પંચાયતનો ઠરાવ વગર કામ થતું હોય તો ગ્રામ સભાનું કોઈ જરૂર મળે નહીં આપણને. એટલે ગ્રામ સભા નો ઠરાવ જરૂરી હોવો જોઈએ. તો અમને ગ્રામ સભાનો ઠરાવ રહેતે કોઈ વાંધો નહીં હતો, પણ ગ્રામ સભાનો ઠરાવ છે નહીં એટલે અમે ચાલવા દેશું નહીં. ને આજથી ચોવીસ દિવસ થઈ ગયા, એનું નિરાકરણ કોઈ અધિકારી અમને આપતા નથી. હજુ સુધી કોઈ પૂછવા નહીં કે ગ્રામ પંચાયતને જાણ સુધી વાત નહીં પહોંચાવી હજુ સુધી. એટલે અમે હવે ચાલવા નહીં દેવાના. ગ્રામજનો બધા જ કે જે કરવું પડે તે કરશું. પોલીસ સ્ટેશને જવું પડશે તો પોલીસ સ્ટેશને બી જશું, બેસાડી દેજે કચેરીમાં તો બી બેસવા તૈયાર છે એમ કે ગ્રામજનો. એટલે હવે કોઈ આપણે એકલાથી નિર્ણય લઈ નહીં શકીએ. ગ્રામજનો જે કહેશે એ અમારો નિર્ણય રહેશે
હવે આંદોલન અહીંયા પૂરું થશે કે આગળ ચલાવશે જ્યાં સુધી બંને?
ને ચાલતું જ રહેશે સાહેબ, બંધ નહીં થશે ત્યાં સુધી ચાલતું જ રહેશે.
આગામી ઉપલી કચેરીએ જઈને આગામી શું રણનીતિ રહેશે તમારી?
અમે કલેક્ટર સાહેબને બી હવે બધા પબ્લિક લઈને જવાના છે. ગ્રામજનો બહુ દિવસથી કહેતા છે આપણે કલેક્ટર પાસે જઈએ એમ. મેં કીધું શાંતિ રાખો, આપણે અરજી આપીશું, નિરાકરણ શું આવતું છે, કશું નહીં એટલે કલેક્ટર પાસે લોકોને અમે લઈ જવાના છે.